આવી ગયા છે હવેડે ગાડી ધોવા માટે. જો અત્યારે જમવાનું બનાવ્યું છે વઘારેલા ભાત અને કઢી અને રોટલા ને એવું છે. અત્યારે અમે આવી છીએ ફેરો મારવા, થોડાક મજૂરને મેકવા જવાના છે ધોલેરા પીપળી. નક્કી છે તો આપણે લસ્સીનું. આ ભાઈ આપણે જો જમવાનો ઓર્ડર કરી દીધો. હેલો ટુ ફેમિલી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો તમને સંડાસ બાથરૂમ બની જાય બધું બતાવી દઉં, કામકાજ એટલે ક્યાં પહોંચ્યું છે બધું. તો આપણે પેલું બાથરૂમ છે, તો બહાર આકને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા બધા જાળિયા પણ મૂકી દીધા. ના દિવાલ તો પાટી ઈટ હોય એટલે અડધી કરવી પડે, કેમ કે પછી પાટી ઈટનું કાચું હોય એટલે એવું હોય. આની પાસે અડધી સણવાની સ્લેબ પીડાઈ જાય પછી હોય. ને અહીંયા એટલું જ થઈ ગયું છે. અહીંયા ઢાળ પડ્યો છે એટલે અહીંથી એટલી દિવાલ થઈ જાય. તો અહીંયા જો આપણે ડેલો મેકવાનો છે ને એવા બે ટોટલા કરી નાખ્યા છે, ત્યાં ને એક અહીંયા કરવાનો છે. અહીંયા અત્યારે પાયા જેવું કરી નાખ્યું છે, એક ટોટલો અહીંયા કરી નાખ્યો એટલે આપણી આ ડેલી છે ને એ આવી જાય ને સવારે જો વાસણ ધોવાના ચાલુ છે ફળિયામાં. તો ફેમિલી આગળ કડી આવ્યા હતા ને જો એટલું સણી નાખ્યું છે. આપણે ખાડ મૂકી દીધી છે અને અહીંયા પણ ગોળા પડી દીધી એટલે ડેલો આમ કમ્પ્લીટ આવી જાય. તો બે વિશે આવી ગયું. અહીંયા ડેલો મૂકી દેવાનો અને હજી એટલી દિવાલ થોડીક બાકી છે. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈ હવે. ગાડીને પણ થોડીક ધોવાની છે. તો ફેમિલી જમવા બેસી ગયા છે અને અત્યારે જમવાનું બનાવ્યું છે વઘારેલા ભાત અને કઢી અને રોટલાને એવું છે. તો ત્રણેય જમવા બેસી ગયા છે. મમ્મી ગયા છે બહાર સાસ લેવા. તો ફેમિલી આવી ગયા છે હવેડે ગાડી ધોવા માટે. જો રસુલભાઈ ગાડી ધોવે છે પણ એ નખરા કરે છે, ફોન માથે સાટા ઉડે હો. તો આપણે મંદિર જો ઘણા ટાઈમ પર મંદિર ગયા નથી, મંદિર પણ આટો મારવો છે. હવે સુરત જાય પહેલાં બધા મંદિરે જવું પડશે. માહી જો હાથ પાડે શું છે સોરી માહી. તો ગાડી ધોઈ નાખી, થોડીક વોશિંગ કરી નાખી પાછી. એકવાર તો આપણે તળાવે ધોઈ હતી, પાછા અહીંયા ધોઈ નાખી હારી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the
તો ફેમિલી અત્યારે હું જાઉં છું ધોલેરા બાજુ. આશીષ હારે થોડા ઘણા સમય પછી વ્લોગ્સમાં લીધો એને. તો અત્યારે અમે આવીએ છીએ ફેરો મારવા, થોડાક મજૂરને મેકવા જવાના છે ધોલેરા પીપળી ભોળા ભાલ બાજુ આવી. તો અત્યારે જ આવી છીએ. તો વેળાવદરમાં હાલ્યું છે આપણે. સુરતથી આવ્યા તે લીધું હતું વ્લોગમાં, પાછો ફરી વાર લઈએ છીએ.
ફેમિલી ધોલેરા આવ્યા ચડી ગયા છે અમે. જો ધોલેરા આવ્યો જાવ ને સીધું પીપળી આવશે, એટલે તમને ત્યાં જઈને મળી જાય. થોડાક સિનેમેટિકનો એન્જોય લઈ લો તમે. તો ફેમિલી ભગી ગયા છે પીપળી, પીપળી ભગી ગયા ને ગાડી ખાલી થાય છે અહીંયા. હા, બતાવો તમને, ગાડી થાય છે ખાલી. તો ફેમિલી ઊભા રહી ગયા છે હોટલમાં, હોટલે હોટલ દર્શન, હોટલ દર્શન ઊભા રહી ગયા છે ચા પાણી નાસ્તો પીવા. ને એ અત્યારે લસ્સી બનાવે છે, લસ્સી ઓર્ડર આપ્યો છે. ગયા છે બધા. જોઈ લો ભાઈ, સિંગ વટાણા. ફેમિલી નક્કી છે તો આપણે લસ્સીનું. આ ભાઈ આપણે જો જમવાનો ઓર્ડર કરી દીધો. આ આપણે હરકડિયાથી મેકવા આવ્યા તો એ છે. હા, જમવાનું ચાલુ છે બધા, શેણાનું ભરથું. હા ભાઈ લસ્સી લઈ લીધી. એ ભાઈને ક્યારની લસ્સી જ પીવી હતી, પણ અમને જમવા લેતા આવ્યા લસ્સીનું કંઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે. આપણે આ મેકવા આવ્યો પણ મસ્ત માણસો મળ્યા છે આપણને. જમવાનું આવું કોઈ ખાતા જાય કરે નહીં કોઈ, બરોબર. તો આ તમને હાઈવે અત્યારે દેખાય છે, એ છે આપણે ભાવનગર પીપળી ધોલેરા. ધોલેરા આવ્યા છે, મસ્ત હોટલ ઊભા છે. આપણું બડા દોસ્ત ઊભું છે. બધા હજી નાસ્તો કરે, પાણી ને એવું બધું પીવે છે. હોટલે ઘડીક ઊભા હતા. તો ફેમિલી અમે નીકળી ગયા છીએ હવે. અમે પીપળીથી આપણે જમી કરી નીકળી ગયા, જઈએ છીએ આપણે પાછા હવે ધંધુકા. ધંધુકા હાઈવે લેવાનું છે, કેમ કે ત્યાં પાછું સીએનજી ગેસ હોય એટલે આપણે ગાડી ગેસમાં છે. તો ગાડી આગળ ડ્રાઈવર સાહેબ, બડા હા, ઘરની ગાડી છે.
ડ્રાઈવર સાહેબ ક્યાં ઘરની ગાડી છે? ડ્રાઈવર સાહેબ નો કહેવાય ને.
આપણે મારા દાદાનો છોકરો છે, વિઠ્ઠલ દાદાનો છોકરો છે. બે ગાડીઓ લીધી છે આપણે સીએનજી માં, બે બે ધમ ધોકા હાલે બે બાપ દીકરાને. તમારે ક્યાંક ભાડાનું હોય તો કહેજો, આપણે નીચે કોન્ટેક્ટ નંબર નાખી દેવું ડિસ્ક્રિપ્શનમાં, બરોબર છે. ભાડા કરે છે, આવડો આ જ આવશે, આ છૂટક કરે છે, આના પપ્પા આપણે ફિક્સમાં સ્પેશિયલ.
ભાઈ સ્પેશિયલ કરું, હું સ્પેશિયલ કરું અને મારા પપ્પા છૂટક કરે.
હા, તો આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દેવું. ગામના તો ખબર હોય આપણે લેતા હોય, આ તો બાર ગામના વીડિયો જોતા હોય તો એની વાત છે, વીડિયો તો જોવે જ છે.
તો ફેમિલી ધંધુકાથી નીકળી જાય છે આગળ, તો ઘડીક ફ્રેશ થવા ઊભા રહી ગયા હતા. હા, ફ્રેશ થવા ઊભા રહી ગયા ને હવે પાછા નીકળીએ, પાછા તગડી થઈને સીધું આવશે બરવાળા. સીએનજી પુરાવા ઊભા રહી ગયા છે. સીએનજી થોડોક નાખી દેવી, 2 ફૂટા જેવું છે. સીએનજી નાખી દેવી એટલે સવારે વાંધો નહીં. અત્યારે ગાડીઓ હજી ચાલુ છે સીએનજી પુરાવાનું. સણોસરા આપણે ગેસ પાછો પુરાઈ દીધો, કેમ કે ઓલા પણ અડધો ગેસ નખાયો હતો, અડધો અહીં નખાઈ દીધો. અને ગડુલાને સણોસરા હોય છે ભજીયાની આવો આવો મસ્ત બનાવે છે ભજીયા. તો ભજીયા ખાવા ઊભા રહી ગયા છે, ભજીયા લઈ લીધા છે, ડુંગળી ને એવું કાંદા વાંદા. તો ભજીયા ખાઈ લેવી થોડાક, અત્યારે ટાઈટના ભજીયા મજા આવે ખાવાની. અને જો સણોસરા અમરેલી, રાજકોટ, અમરેલી, ભાવનગર આવ્યો ચાલુ છે ભજીયા ખાવા મને. પટ્ટીના ને એવા બધા ભજીયા લઈ લીધા છે.
ઠરી જશે જરૂર.
આપણે ખાઈ લેવી, બીજા ખાધા નહીં. લીધા તા ભજીયા બીજા હાટું, પણ એને કીધું કે હવે અમારે નથી ખાવા એમ. તો કીધું હવે અમે ખાઈ દઈએ, બીજું હું. બરોબર, ભૂખ તો લાગી હતી, મેં તો ત્યાં ખાધું હતું.
ભૂખ તો લાગી જતી ગમતી તે.
પછી 11 લગભગ 10:30 11 જેવો ટાઈમ થઈ ગયો છે. એટલે ભજીયા ખાઈ લીધા અને હવે નીકળીએ પોસા ભાગ્યા ઘર બાજુ. ટાઈટ બહુ હોય છે, કોટ પાસે એક પહેર્યા નથી,
કોકના ભજીયા આજે હજમ થાય ન થાય એવી.
ધોવાળા નીકળે. જો વગી ગયા છે ઘરે અને ગાડી પાર્કિંગ કરી દીધી છે ભાઈ. બરોબર છે, તમે જોયું છે થોડી ઘણી આપણે હાંકી છે. સુઈ ગયા બધા ઘરે પાસે તો પથ્થરીનું બધું કરી નાખ્યું કમ્પ્લીટ. આ તો લાંબા થવા માંડ્યા હવે બધા. તો અત્યારે સમય થઈ ગયો, તમને બતાવી દઉં કેટલા વાગી ગયા. 12:13, 12:13 થઈ જશે ને. ફોટો જરાક જોઈ લેજો. તો ફેમિલી હવે હોવાનો ટાઈમ થઈ જશે. આપણે વીડિયો અહીં સુધી રાખશું. વ્લોગ આપને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા એક નવો વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.